નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ રણછોડરાય મંદિર, ગામ લાડોલ. આજના વિડીયોમાં આપ રણછોડરાય ભગવાનના દર્શન અમારા વિડીયોના માધ્યમથી કરાવીશું, તો બન્યા રહેજો વિડીયોના અંત સુધી. હાલ વરસાદ ચાલુ છે તે આપ જોઈ રહ્યા છો. ચાલો મંદિરની અંદર દર્શન કરવા. વરસાદ પડવાથી અહીંયા હાલ ભક્તોની ભીડ જોવા મળશે નહીં, તો આપણે ચલો તમને દર્શન કરાવીએ. લાડોલ ગામ વિજાપુરથી માત્ર 8 કિલોમીટરના અંતરે આવેલું છે અને તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. અહીંયા બાજુમાં જ હરસિદ્ધા માતાજીનું મંદિર તે ખૂબ જ પ્રખ્યાત છે અને તેના પણ દર્શન તમને ઘરે બેઠા અમારા વિડીયોના માધ્યમથી કરાવીશું અને તે વીડિયો પણ તમે જોવાનું ન ભૂલતા. દરવાજાની અંદર જતા પહેલા આપ વિશ્વકર્મા પ્રભુ અને સામે હનુમાનજીના પણ દર્શન અહીં કરી શકો છો. સામે તમે જોઈ રહ્યા છો રણછોડરાયના દર્શન કરી રહ્યા છો.
નજીકથી માતાજીના દર્શન તમને કરાવું.
તમને નજીકથી દર્શન કરાવીએ. મારી સાથે એક વખત બોલજો, જય રણછોડ ભગવાન કી જય.
બોલો મારી સાથે એક વખત જય હર્ષિદા ભવાની. આરતી ટાઈમ પૂરો થઈ ગયો બાબુ? હા, આરતીનો સમય પૂરો થઈ ગયો, નકર તમને આરતીના પણ દર્શન થઈ જાય અહીંયા.
આ મંદિરમાં તમને 15 દેવી દેવતાઓના દર્શન પણ અહીંયા જ થઈ જશે.
માતાજીના દર્શન થઈ ગયા.
ચાલો આપ તમને વારા પરથી દરેક દેવી અને દેવતાઓના દર્શન કરાવીએ.
જ્યાં નજીક કઈ.
ઉમાશંકર મહારાજ જે રણછોડ ભગવાનના સેવક હતા. બાજુમાં રાધા કૃષ્ણની મૂર્તિ છે, ત્યાં તમને કૃષ્ણ ભગવાન અને રાધાજીના પણ દર્શન થશે. સામે રામ, લક્ષ્મણ અને સીતા માતાજી પણ અહીંયા બિરાજમાન છે.
સામે રામેશ્વર મહાદેવ, હર હર ભોલે શંકર ભગવાનના પણ દર્શન કરો તમે. સામે બહુચર માતાજી, બાજુમાં આશાપુરા માતાજીના પણ દર્શન થશે તમને. શ્રી રામાપીર મહારાજના પણ દર્શન તમે કરી શકો છો. શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન, શ્રી અંબાજી માતાજી, શ્રી ખોડિયાર માં, શ્રી યોગેશ્વર ભગવાન દાદા, બાજુમાં સાંઈ બાબા મહારાજ, ઉમિયા માતાજી, હર હર શંભુ ભગવાન અને છેલ્લે ગણપતિ ભગવાનના દર્શન કરીને દરેક કાર્ય શરૂ કરવામાં આવે છે તેવા ગણપતિ ભગવાનના પણ દર્શન કરી શકો છો. આ જગ્યા ખૂબ જ વિશાળ જગ્યામાં મંદિર બનાવવામાં આવ્યું છે અને તેના દર્શન કરવાથી અને આ જગ્યા ઉપર આવવાથી જગ્યા ખૂબ જ હરિયામણી લાગતી હોય છે. તમે પણ એક વખત અહીંયા આવીને મુલાકાત અને રણછોડ ભગવાનના દર્શન કરી શકો છો. આ સાથે આપણે આજનો વીડિયો અહીં જ પૂરો કરીએ છીએ. તમે આ મંદિરમાં આવેલા હોય અને બધા દેવી દેવતાઓના દર્શન કર્યા હોય તો અમને કોમેન્ટમાં જણાવજો અને એકવાર રણછોડ ભગવાન લખવાનું ન ભૂલતા. અમારો વીડિયો આપને સારો લાગ્યો હોય તો આ વીડિયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, જેથી કરીને સૌથી પહેલાં વીડિયો આપ સુધી પહોંચી શકે. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ બીજા વિડીયોમાં. મારી સાથે એક વખત બોલજો, જય રણછોડ ભગવાન કી જય.